હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, તો હું પણ મજામાં છું. પહેલાં તો બધાને જય માતાજી, જય ભીમા, ગુડ મોર્નિંગ. સવાર સવારના આપણા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ને અમે કપા વીણવા આવી આવેલા છે. કાયમ કપા વીણવાનો જ વારો છે અમારે. આજ છે ને આ ખેતરમાં ખાલી પાંચ છ છે, આ પાંચ છ કાઢી અને બીજા ખેતરમાં પડખે જવાનું છે. અને એટલા હેઠે બીજું ખેતર આવેલું છે.
ધમાધાર ધમાધાર.
જા, અમારે પાયલબેન અત્યારમાં નખરા કરવા મળ્યા. જા
ટાટા તે ચાંદી દીદી ત્યાં માંગુ નાખું એવું.
જા, અમારે અશોકભાઈ પા હાલતા ને હો.
એને તો ઠરી ગયો લો હલતો નહીં લો.
હં.
લો, લો, લો.
એટલે હાય પણ એ આ બાજુમાં છે ને છીણા એવડા એવડા થઈ ગયેલા છે. અમારે આના હાથ ઠરી ગયેલા છે. ઠરી ગયા કેટલી?
તો ઠરી જાય ને ટાઈટ હોય તો.
ટાઈટ હોય તો હાથ ઠરી જાય એમ.
એલા તો ઈ બાજુ શું કરા?
ટાઈટ હોય ને એટલે હાથ ઠરી જાય ભાઈ.
નહીં, આ બાજુ ભૈયા. અડતો નહીં કાંઈ હો, નકર હું
છોકરો તો તુરના પપુડા બનાવે છે.
આપડા
અમારે ઢંગુભાઈ,
મોટી મોટી ઉગી છે.
આ બાજુ ભૈયા, નકર હું આગળ.
અહીંયા આ ઉગે છે.
અમારે દિનેશભાઈની આ ભાઈ માવો બનાવે તો હજી પાણીના પૈસા બનાવે. બાકી મિત્રો, એ ખેતરના ચાર બાકી હતા એ વીણી ગયા છે. આ ખેતરમાં પડખે ને પડખે તો આમાં. હા, પછી અહીંયા આવ્યા ને ત્યાં ડાયરેક્ટ સા આવી ગયો છે. સા ભાઈ આ બધા સડી ગયા છે કામે. માવો બનાવવામાં થાય ને એટલે અત્યાર સુધી એમને ઊભા. આમાં જીવનભાઈ માવો જ બનાવે છે.
એ ઝીંડવા.
એમ નાસ્તો કરવા મને છેલ્લે ઉધી હતા કેમ?
મમ્મી, એકલા ઝીંડવાનો પથારો થઈ ગયો. ઘડી ઘડી કરતા.
50 કિલોની ગાડી.
હે, 50 કિલો? 50 કિલો ન હોય. હા રે ના ભાઈ. હે
કપા હારો થયો કા?
તો મિત્રો, અહીંયા છે ને આપણે આ ખેતર તો પૂરું કરી દીધું છે.
બધી. હા, પોરે હારો હતો કા?
હવે થોડુંક હજી રોકડું છે ને અમે બાકી અહીંયા જવાનું છે. અહીંયા કપા જોખીને એમાં પડીએ છીએ ને હજી ટ્રેક્ટર આવ્યું જાય ને થોડી ગાહડી પડી ગયું છે.
પોર હતા એ નથી હોય.
એ જોખાઈ જાય ને પછી અમારે ના જવાનું છે.
હા,
આ અમારે ખેડૂતના જે અમારે જીવનભાઈની વાતો કરે છે.
હા, એ ભરતભાઈ અમદાવાદ છે. હા, એ અમદાવાદ છે.
અમારે વાતો કરે છે કે પોરવાળી ટીમ નથી આ. હું અહીં કે ટીમ નવી ટીમને આખીને ફેરવી નાખી કા?
ટીમ ફેરવી નાખી, ટીમ મારે સેટિંગ નો આપી નાખી.
હમ, આખી ટીમ ફેરવી નાખી. આ ખડ છે માલના ખવડાવવાનું, કંઈક આમ જાહેર જેવું છે આખું ઝાડવું. આ જો અહીંયા ગાંહડીઓ પડી છે.
હા, કાયદેસર છે ને આમાં બે આવીને આવી બે.
હવે જે ગાંઠિયા અહીંયા છે, અહીં 12 સા વીણવા નતા ને વીણી લીધા છે. હવે જો હવે પાછું જોખવાનું શરૂ કરી દેવું છે. હવે કે મિત્રો, અહીંયા થોડા થોડા અધૂરા કટકા હતા એ કાઢી નાખ્યા છે ને અહીંયા બીજા એક થોડા થોડા અધૂરા કટકા નહીં કાઢવા જવાનું છે હજી. એકના એક khetarma ઇનકા ફરી રહ્યા હતા ને એ કટકા અધૂરા રહી ગયેલા હતા તો બી વીણતા હતી ને આ અધૂરા ઇનકા મૂકેલા હતા. આ ઓલા અધૂરામાં લઈ લીધી થેલી વીણી લીધી છે કપાસની. હા, જો અમારે દિનેશ બધા લાવે છે બીજો ભાઈ. કપાસ છે આ કંઈક.
આવી ગયો.
એના મળ્યા છે ને અમારે.
કેટલા વાગે?
થોડા વધારે.
વધારે હોય એ તો વીણ લે. આપણે આ લઈ લઈએ.
હેલિકોપ્ટર કે હેલિકોપ્ટર? હેલિકોપ્ટર. આ બધા વીડિયાથી બે બધા કે વીડિયો ઉતારે કે હવે ન બોલવું કે લે.
મને ખબર હતી એટલે મેં એમ તો
હા ભાઈ, એમાં થાકી ગયા એમ કે જીવનભાઈ. હા જીવનભાઈ, પૂરું ને? તને હેલિકોપ્ટર લેવા આવ્યું છે ને? હે, હવે એકલા માટે એમ?
હા, એકલી હેલિકોપ્ટરમાં આવી.
એકલી હેલિકોપ્ટરમાં આવી.
આ બીજા બધા હાલીને આવ્યા.
બીજા બધા હાલીને.
હું હેલિકોપ્ટરમાં આવી.
હાલીને કપ્ટર, હા એ હાસું, હાલીને કપ્ટર હોય તો તું 100% હાસું બોલી ગઈ લે.
બાય સાયકલ લેવાની છે.
હે?
By cycle.
By cycle
મારે તો છે.
બીજી લેવાની છે.
By cycle. By cycle છે.
બાય સાયકલ છે.
તમારે છે?
નહીં.
તમારે લેવી પડશે. છોકરા તો લઈ ગયો.
મામા મામા, બાયસાયકલ લેવી ને? બાયસાયકલ. હા, મારે ને મારે તો બે ઘાઘરા વાળી લાવવી.
બે ઘાઘરા વાળી લાવી.
વાળી છે ઓલી બે ઘાઘરા વાળી.
એક ઘાઘરા વાળી છે ને બે ઘાઘરા વાળી લાવી.
બે ઘાઘરા વાળી કપા દુનિયાનો વીણે.
હેલો હો ભાઈ, હેલો.
પૈસા બોલું મારા કલેજા.
બોલ ને. કિલો કિલો થાવ જ થાય.
આવો કાકા, આવો.
જો જો, આવ્યા એક ખેડૂત.
આ તો ઊભા કટ્ટા થઈ ગયા. તમારો વારો નહીં આવે મોટા ભાઈ, વારો નહીં.
જો, બધા વેઈ નવ ભાગ્યા છે.
મા દીકરી વેણી દો.
નાની દીકરી.
બધા વહી ગયા અને મા દીકરીને વીણવાનો વારો આવ્યો.
એમ.
તો બધા મૂકી મૂકીને વહી ગયા જોવો તો.
કાકી કંઈક બોલવાનું કહેતા હે ને?
હિન્દી બોલતા હે, હિન્દી.
હે?
હિન્દી બોલવાનું કહેતા હે.
હે નો આવ્યો જો.
તમે બોલતા નહીં ગમે ત્યારે તમે હિન્દી ને બોલતા બોલો. બોલ બોલ ને પર બોલતે ખબર.
જો, એમ જો, નખરા કરે છે, નખરા કરે છે. કેમ નખરા કરે ઈ? યાર બધા બે સમજો, આમ નખરા કેવા કરે ઈ?
બસ હવે.
મિત્રો, વિડીયોને છે ને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારા લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.